ડભોઇમાં વિદેશી દારૂ પકડાયો, ડ્રાઈવર સહિત બેની અટકાયત, રૂપિયા પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે. ડભોઈમાં કારમાં લઈ જવાતો રૂપિયા તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ પકડાયો હતો. બે મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લેવાયો છે. ડ્રાઈવર સહિત બેની અટકાયત કરી. ડભોઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતી કારમાંથી રૂપિયા તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લીધો હતો અને ડ્રાઈવર સહિત બેની અટકાયત કરી અન્ય એક વ્યક્તિ સામે ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના સમા વિસ્તારની નવી નગરીમાં આવેલા શાંતિનગરમાં રહેતા કુણાલે નેપાળી અને આજવા રોડ નવી વસાહતમાં રહેતા વિવેક કુમાર ઉર્ફે બાદલ બારિયા કારને લઈને ડભોઈ આઈટીઆઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતા હતા, ત્યારે પોલીસને કારને અટકાવી હતી અને તપાસ કરતા કારમાંથી રૂપિયા તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે દારૂ, કાર અને બે મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લીધો હતો અને બંનેની અટકાયત કરી હતી. અન્ય આજવા રોડ પર રહેતા દારૂ મોકલનાર દિલીપ પંજાબી સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Story report by Lalbhai Bhatiyara, Dabhoi, Vadodara.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.